નમસ્કાર. 110 આર્ટ ક્રિયેશન કર્યા પછી આ રીતે એનો જો નકામો કચરો છે, આ કચરામાંથી બાળકો માટે પેટર્ન માટે, ડિઝાઇન માટે સરસ મજાના નાના નાના ડિઝાઇનના કટિંગ્સ પડ્યા છે. એ કટિંગ્સ વીણી અને બાળકોને સરસ મજાનું નવું ક્રિએશન અને નવી નવી પેટર્ન, નવી નવી એક્ટિવિટી બનાવે તેના માટેનું અઢળક મટીરિયલ મને આમાંથી મળી રહેશે. તો હું મટીરિયલ આમાંથી છૂટું પાડી અને પછી તમને પાછું બતાવું. આ રીતનું વેસ્ટ મટીરિયલ છે, એમાંથી તમે જુઓ તો આવા પાન આકારના જુઓ, આ રીતના બધા શેપ છે. જુઓ, એ શેપ બધા મેં આ રીતે જો અલગ કાઢ્યા. અહીંયા તમે જુઓ, જુદા જુદા અલગ કેટલી એ પ્રકારના શેપ છે. જુઓ, કટિંગ કર્યા પછી અહીંયા આ વેસ્ટ મટીરિયલ છે, એમાંથી જો એક્ટિવિટી માટેનું આ રીતે જો આ રીતના બધા શેપ છે. જુઓ, આ ઢગલામાંથી આ લાવો તો સાહેબ, એ ક છે. જુઓ, ફ, જુઓ આ રીતે મોટા મોટા મૂળાક્ષર, પછી ઓમ, સ્વસ્તિક, ઘંટડીના ચિત્ર, પ્રશ્નાચિહ્ન. જો આ રીતે પ્રશ્નાચિહ્ન, સ્વસ્તિક, પછી અહીંયા જુઓ જુદા જુદા શેપ બધા અલગ અલગ આ રીતે વીણી લીધા છે. છૂટા છૂટા મૂકીએ તો આખા ધાબા ઉપર પથરાઈ જાય એટલા બધા છે.